ઉપલેટા હિન્દુ સમાજ દ્વારા રેલી યોજીને આવેદન અપાયું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હિન્દુ સમાજ દ્વારા વિશાળ રેલી યોજાઈ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલ અત્યાચાર બંધ કરવાની માંગ સાથે યોજાઈ ભવ્ય રેલી યોજાઈ હતી વિવિધ માંગણીઓને લઈને ઉપલેટા હિન્દુ સમાજ દ્વારા રેલીના આયોજન ઉપરાંત મામલતદારને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું ઉપલેટાના શહેરના મુખ્ય રસ્તાઓ પર હિન્દુ સમાજ દ્વારા રેલી યોજી અને સુપ્રોચ્ચાર પોકાર્યા હતા

હિન્દુ બહેનો અને દીકરીની અસ્મિતાનું નિલામ કરવામાં આવ્યું છે નાના નાના બાળકોને પણ આવ્યા નથી સમગ્ર હિન્દુ સમાજની અંદર આ બાબતે જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલીની અંદર ઉપલેટા અને આજુબાજુના ગામડાઓમાંથી સમગ્ર હિન્દુ સમાજ ભેગો થયો હતો અને અહીંયા એક આવેદન પત્રમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું બાંગ્લાદેશના હિન્દુઓને બચાવવામાં આવે બાંગ્લાદેશ નો સંપૂર્ણ બહિષ્કાર કરવામાં આવે બાંગ્લાદેશ સાથે ટોટલ વેપાર બંધ કરવામાં આવે જો બાંગ્લાદેશ સાથે વેપાર બંધ થશે બાંગ્લાદેશ આર્થિક રીતે ખતમ થશે જે પણ પગલા લેવામાં આવે સમગ્ર હિન્દુ સમાજ તેનું સમર્થન આપશે અસ્તુ અસ્તુ જય જય હિન્દુ રાષ્ટ્ર અને સમગ્ર ઘટનામાં પીડિતો થયેલ અન્યાય સામે તેઓને ન્યાય આપીને ગુનેગારોને કડક સજા આપવાની માંગણી સાથે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ ઉપરાંત બાંગ્લાદેશના હિન્દુઓના ધાર્મિક સ્થાનોની સુરક્ષા વધારવા અને બાંગ્લાદેશ સાથેના વ્યાપારી સંબંધો અટકાવવાની પણ હિન્દુ સમાજે માંગ કરી હતી આ રેલીમાં વિવિધ હિન્દુ સંગઠનો અને નગરની વિવિધ સંસ્થાઓ જોડાય પોતાનું કર્તવ્ય સમજીને જોડાઈ હતી રોલ તમારો નામથી શરૂઆત કૌશલ પરમાર ઉપલેટા હિન્દુ સમાજ આજ રોજ સમસ્ત ઉપલેટા તાલુકા હિન્દુ સમાજની એક ભવ્ય વિશાળ મહારેલી થઈ આની અંદર સાધુ સંતો પણ જોડાણા અને વેપારી ગણે પણ ખૂબ જ સહયોગ કર્યો આખું ગામ સ્વયંભૂ બંધ રહ્યું અને ઉપલેટા તાલુકાના ગામડાઓમાંથી પણ હિન્દુ સમાજ આની અંદર બહોળી સંખ્યામાં જોડાણો સરકાર શ્રી પાસે અમે મામલતદાર આપ્યું છે એમાં અમારી માંગ છે કે જે આ બાંગ્લાદેશની અંદર હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે આ અત્યાચાર વિરોધમાં યુએન ની અંદર હિન્દુઓ તરફી અવાજ ઉપાડવામાં આવે આ અત્યાચાર વિરોધ આપણે ડબલ્યુટીઓ જે કઈ કાયદો હોય વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન એટલે કે આપણે જે કઈ એની સાથે વાણિજ્ય વ્યવહાર વેપાર કરીએ છીએ બાંગ્લાદેશ સાથે એ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે બેન દીકરીઓ પર જે કઈ અત્યાચારો કરવામાં આવે છે એ તાત્કાલિક ધોરણે બંધ થાય મંદિરો તૂટે છે મોટી સંખ્યામાં હિન્દુઓ પ્રતાડિત થાય છે આ બધું તાત્કાલિક ધોરણે બંધ થાય અને એના માટે ભારત સરકાર એ કઈક ને કઈક ઠોસ પગલું ઉપાડે આજ માંગ સાથે આજે શ્રીને ઉપલેટા સમસ્ત હિન્દુ સમાજે આવેદન પત્ર આપ્યું છે અસ્તુ ભારત માતા કે વિપુલ ધામે લોકાર્પણ